કેમ છો મારા નડિયાદ વાસીઓ? હું જય મહારાજ મુખવાસ એન્ડ મસાલામાંથી સૌને જય મહારાજ, જય સ્વામિનારાયણ, જય જલારામ. આ દિવાળી અમે લઈને આવી રહ્યા છે અવનવા નેચરલ મુખવાસ, જેની અંદર સામેલ છે અમારો ગુજરાતી મુખવાસ, સવા અજમા મુખવાસ, લવલી મિક્સ મુખવાસ, રજવાડી મુખવાસ છે, તેના પર પાચક મુખવાસ છે, નેચરલ મુખવાસ છે, ગોટલી મિક્સ મુખવાસ છે, રોયલ મુખવાસ છે, નવરંગ મુખવાસ છે તથા દરેક જાતના સોટ્સ મળશે, લાઈક પાન સોટ છે, જલજીરા સોટ છે, મેંગો સોટ છે, જાંબુ સોટ છે. પછી દરેક પ્રકારની ચૂરણ ગોળીઓ પણ મળી જવાની છે. અને આ નવી વેરાયટીમાં અમે એ લાયા છે, તીખા આમળા અમે લાયા છે, પછી અને ચટપટા આમળા પણ અમે લાવ્યા છે. તમે વાત કરી કે નવી વેરાયટીમાં અમે લાયા છે ચટપટા આમળા, તેના પર સ્પાઇસી આમળા, તેના પર કચ્ચા ઈમલી લડ્ડુ અમે લાયા છે. પછી તમે પાનમાં પણ અમારે ત્યાં વેરાયટી જોઈ શકો છો. કલકત્તી પાન છે, બનારસી પાન છે, રોયલ ગોલ્ડ પાન છે, રોયલ સ્વીટ પાન છે, તમે જોઈ શકો છો. તે ઉપરાંત અમે દિવાળી સ્પેશિયલ ફેસ્ટિવલ પેક ઓફર અમે લાવી રહ્યા છે મુખવાસમાં, જે ફક્ત 299 રૂપિયામાં 750 ગ્રામ મુખવાસ, જેની અંદર સામેલ છે 250 ગ્રામ શાહી કલકત્તી પાન, જે સોપારી વગરનો આવશે, દરેક ખાઈ શકશે. જેના પર ગોટલી મિક્સ મુખવાસ છે, જે સોલ્ટેડ છે અને આ ઓલરેડી અમારો હોટ ફેવરિટ મુખવાસ છે, એ સ્વીટ એન્ડ સોલ્ટેડ આવશે. તથા સમગ્ર ગુજરાતની અંદર અમે 299માં ફ્રી ડિલિવરી પણ આપવાના છે. ઓર્ડર માટે આજે જ નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો તથા નીચે એડ્રેસ પણ અમે લખેલું છે, તમે દુકાનેથી પણ લઈ શકો છો. અને બીજું કે દરેક પ્રકારના મુખવાસ ટેસ્ટિંગ માટે દુકાને અવેલેબલ છે, તમે ટેસ્ટ કરીને પણ લઈ શકો છો. અમારું મસાલાનું કલેક્શન તો દરેક અમારા માનવતા ગ્રાહકોને ખબર છે, જેવો કે અમારો સ્પેશિયલ વરાની દાળનો મસાલો નડિયાદનો પ્રખ્યાત છે, પછી સ્પેશિયલ સિંધો મીઠાઈ છાસનો મસાલો અને વરાની કઢીનો મસાલો. પછી અમારી પાસે દરેક પ્રકારના જૈન મસાલા છે, જેની અંદર ડુંગળી, લસણ અને હિંગ પણ અમે એડ નથી કરી. અને રેગ્યુલર મસાલા તમે અમારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કયા કયા અમારા છે.
ચંદા લાજો, દીપક લાજો, ઝગમગ તારે લઈ જોજી.
ઝગમગ તારે લઈ જો, લઈ જો, ઝગમગ તારે લઈ જો જી, ઝગમગ તારે લઈ જો, લઈ જો, ઝગમગ તારે લઈ જો જી.
खुशियाँ बांटूं दिल में सबके, साकर मिसरी भर दो जी। अरे घूमर रसिया मीठा मीठा गाओ रे।
આયો રે શુભ દિન આયો રે.